આજે અમે અહીંયા ઓમકારેશ્વર મંદિર દીપાંજલિની અંદર, એના સભા હોલની અંદર બાર તારીખ બાર છના રોજ જે અમદાવાદ વિમાન દુર્ઘટના થઈ, એ વિમાન દુર્ઘટનાની અંદર જે આપણા સ્નેહીજનો અને આપણા જે મિત્રો અને જે ત્રણસો જેટલા માણસો જે એની અંદર મૃત્યુ પામ્યા છે, એની શ્રદ્ધાંજલિ માટે, એમના આત્માને શાંતિ આપે એટલા માટે આ વિસ્તારની અંદર આ ઓમકારેશ મંદિર ઓમકારેશ્વર મંદિરે એના હોલની અંદર આ પ્રાર્થના સભાનું આયોજન કર્યું છે. ને આ ઘટના એવી ઘટના હતી કે આપણા હૃદયને પણ હચમચાવી મૂકે, આપણે કલ્પના ના કરી શકીએ એવી ઘટના ઘટી છે. અને એમના પરિવારજનોને અને આ મૃત્યુ પામેલ આત્માઓને શાંતિ આપે ભગવાન અને પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે એટલા માટે આપણે આ પ્રાર્થના સભાનું આયોજન કર્યું છે. તો આ સર્વે જે આમાં આત્માઓ છે એમને શાંતિ અર્થે આ આયોજન થયું છે. અને આ આયોજનની અંદર અમે દીપ દ્વારા, ભવ્ય દીપ દ્વારા પણ અમે એમને શ્રદ્ધાંજલિ આપવાના છીએ. આ પ્રાર્થના સભાની અંદર અમે આવી રીતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી, જેની અંદર શબ્દ પુષ્પાંજલિ આપવામાં આવી, પુષ્પો દ્વારા એની શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને દિવ્ય પ્રકાશ જ્યોત અમે પચાસ જેટલા દીવડા કરીને પણ એમને શ્રદ્ધાંજલિ આપી. આ રીતે એક ભાવગીત દ્વારા પણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. તો આ સર્વે આત્માઓને આપણે ભગવાનને હૃદયથી પ્રાર્થના કરીએ કે એમને શાંતિ મળે અને એમના સ્નેહીજનોને, એના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ ભગવાન આપે એવી. ઓમ અસ્તુ.
બનેલો પણ પરમાત્માને એવી પ્રાર્થના કે આત્માને ખૂબ શાંતિ આપજો, કૈલાસમાં વાસ આપજો અને ફરીવાર આવું સંકટ કોઈ દિવસ ન આવે એવી પરમાત્માને પ્રાર્થના છે. એ તો જેની માથે પડી હોય એને જ ખ્યાલ આવે કે દુઃખ કેવું હોય. એટલે પરમાત્માનું સ્મરણ કરવું. આ જિંદગીનો કોઈ ભરોસો નથી. આ કલયુગની અંદર કલયુગ કેવલ નામ આધારા, સુમિરન સુમિરન ઉતરત ભવ પારા. એટલે પરમાત્માનું ભજન કરવું નીતિ સનાતન સત્ય છે અને એ બધા આત્માનો સમય થઈ ગયો છે. એટલે બસ હું બાકી હરી ઈચ્છા બળવાન છે અને એને બધાને પરમાત્મા શિવ પરમાત્મા શાંતિ આપે એવી આપણી પ્રાર્થના. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.